હારું લા બર્થડે ઉજવવો હોય તો પેલા ગુલાબનું નહીં મને આમંત્રણ આલી આવું. હવે ગુલાબનું તો કેવું પડે. હવે ગુલાબ તો જેની જેની વાતોમાં રહી જાય, એને તો જ જવા દે. હારું આ ગુલાબજીનું ઘર તો આવી જ આવી ગયું. અરે ગુલાબજી, એટલે સો કે ઘેર?
ઓ અરે ઘેર તું આવો આવો.
અલ્યા જો ફોન થઈ ગયું ઘેર સો તેને મારો હોધવા પર હોત. ગુલાબજી, હા અલ્યા
એ આવો વાલાજી આવો. હું કોમી આયા હતા કયો? અરે કયો ઘરમાં એમ વાત કરવાનો.
એવું કરવું હે?
ઓ આવો ઘરમાં આવો.
હા હેડો ને, મારા પાસે મોડું થાય છે.
આવો આવો હા આવો
ઓહો જો કે માતાજીનો મઢ તો જય માતાજી.
આવો વાલાજી આવો આવો આવો. હા જય માતાજી.
હા હા સારું બનાવ્યું હો.
હા ચમ આયા હતા? અરે બરોબર વાસણ આલું વાસણ.
અલ્યા
બેહો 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 બેહો
જય મા.
બેહો. ઘણા દાડા તમે તો આયા.
અલ્યા ઓ યાર આ કોમ પડી ગયું એટલે કીધું લાવો તા ગુલાબજીને કીધું હોતો હોત તો કીધું ઘેર હશી કે બહાર હશી તો એટલે ઘેર કીધું પેલા જવા દો.
બરોબર. હા હા
એટલે ઘેર આવતા તો ઘેર જ મળી જાય, મારે કોમ થઈ ગયું.
હા બોલો બોલો, હું હતું કયો?
ઓહો આપણો બર્થડે હતે તમારે આવવાનું હ.
બર્થડે બર્થડે નું કેવા આવ્યો?
ઓહો ઓહો બર્થડે નું કહેવા આવ્યો તો મને.
એટલે કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ રાખ્યો હો?
ઓહો ઓહો બધું રાખ્યું હ.
જમવાનું
ના નાસ્તાનું ને એવું રાખ્યું હ.
નાસ્તા રાખ્યું?
ઓહો ઓહો કેક છે ને બર્થડે માં તો કેક હોય જ ને.
કેક લાવવાના હો? એવું હો? હા એ ખરું. બાલાજી કાનો બર્થડે?
હા બર્થડે એ તો બર્થડે રાખ્યો હો, તમે આવજો તો ખરા.
હા હા તો ભારો પેલી વાર શિવાની ને લેતો આવું.
ઓહો ઓહો
શિવાની ઓ ભાઈ આ વાલબા બોલાવ. ઓ શિવાની.
એ એ છોકરો એ તે લેતા આવજો.
હા
ઓહો બર્થડે માં તો છોકરો જ જોવે ને.
એટલે કરે બર્થડે? હા
બર્થડે તો ગમે તે હોય તો આવજો ને જોજો ને.
એ નહીં પણ કનો રાખ્યો બર્થડે કહેવા તો ખરા. તમારો છોકરો મોટો થઈ ગયો આવ્યો.
છોકરો તો મોટો થઈ ગયો, તો છોકરો કરતા મોટો નો બર્થડે હ. ઓહો તમે જોજો તો ખરા.
ઓહો હા તે ચાલે રાખ્યું હો?
ઓહો એટલે કાલે જ છે.
કાલે જઈ બરોબર.
ઓહો એટલે કીધું આજ બધા ફરી વળું, બધા કહી દઉં કીધું.
ત્યાં શિવાની અમારે પૂછપૂછ કરે કે વાલો બચ્ચામાં આયા કે.
હા શિવાની લેતા આવજો તો ત્યાં બર્થડે માં.
હા એટલે શિવાની કે ફુગ્ગા ફુગ્ગા ફૂલાયા હે?
ઓહો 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 ફુગ્ગા ફુગ્ગા બધું લાયા છીએ, બધું ભરાયું છે.
બરોબર.
ઓહો એટલે બર્થડે છે.
હા
લ્યો તો મારે ટાઈમ ઓછો છે, હું જઉં હો.
હા હેલો જય માતાજી જય માતાજી.
હા જય માતાજી. હા જય મા ચેહર.
હા આવજો તાર. હો હા હાલોજી તો બર્થડે નું કહી ગયા પણ કનો બર્થડે હારે જવાના કોઈ મને કહ્યું ના હારું.
હા
હેલો ગયે તો જઈને તો ખબર પડશે. હેલો તામ
Let's blowing it all. 부서진 꿈과 상처 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개.
અરે અરે મારુજી, અરે આમાં આમાં તો ઘેર જ જતો હતો યાર.
હા. હા.
તારે
હો.
એટલે તમારા ઘર બાજુ જતો હતો એ બાજુ.
હા, તે હો ઘેર બાજુ હો.
એટલે કોમ હતું થોડું યાર, અને તમે ઓય મરી ગયા.
ચા. એટલે મળી ગયા ને મળે એમ કે કે ભલે તો હવે બોલવાનું હારું ને હેર તો બોલવાનું યાર તને.
હા, એ મળી મળ્યા. હા, એ મળે ને.
હા, તો બોલ આવતા.
એટલે મારો કાલે બર્થડે હ.
હું હા. ડોશીનો? હા, ડોશીનો તારા ઘરે ઘર પેલો તારો હું બર્થડે તારું જમા હતા.
હા, ના લે યાર, નહીં ડોશીનો બર્થડે ના, અમે આપણા તો બર્થડે જતા રહ્યા.
તારો બર્થડે? હા, તો તારા બર્થડે લઈ પણ છોકરા છોકરા કે તો બર્થડે જતા રે.
એ તમે તો તો આવજો તો ખબર પડશે. આ તો બહુ મોટો બર્થડે હ.
એટલે ફંક્શન રાખ્યું કોઈ એવું?
ઓહો હો, બહુ મોટા પાયે ફંક્શન રાખ્યું, તમે આવજો હો.
હા, ચલો વાગ્યાનું રાખ્યું? હા,
હા, સવારે નવ વાગે.
નવ વાગે ને બધાએ કેટલું આવું?
ઓહો, અરે બધા છોકરો બોકરો લેતા આવજો ને.
હા, એમ કે છે પાસે પાછું જમવાનું ખરું કહો ખાલી ખાલી?
ના, નાસ્તો હ.
હા, એમ.
જમવા તમારે ઘેર.
હા, કેકનો ઓર્ડર હાલજે પણ મારસા કેક કેક લાવજે.
એ કેક તો આવે, કેક તો આવી જશે.
હા, ઓમાં પાછું.
વળી આબુ આબુ પાછા. અરે છોરીઓ, કાલ બર્થડે માં આવજો.
કનો બર્થડે હ? કોનો બર્થડે હ?
બર્થડે એનો તઈ તો આવીને જોજો ને. અને તમારા બેનપણીઓને લેતા આવજો હો.
કેક કેક લાવવાના હોન?
ઓહો, કેક લાવવાની હે, ચોકલેટો કેક બધું હ, નાસ્તો બધું એ હો.
ચોકલેટો ચોકલેટો હારું આઈશું.
અને તમારા બેનપણીઓને લાવજો હો.
હા, હારું.
હા, જો કાલ આવી જજો.
મોડું થઈ ગયું. હા, નવ તો વાગી ગયા. હે ગુલાબજી, લેડો ને હું બર્થડે ને હા બોલ તમાર.
હા, અરે આવું લાયા?
અરે આ પેલા નહીં બાલાજી ઘેર બર્થડે હતા, છોકરો માટે સાયકલ લાવ્યો.
હા, અરે બર્થડે કહેવાય ને ખરા, પણ આનો રાખ્યો મેં બર્થડે
અમે તો શીખર તો આ છોકરો માટે રાખ્યો, બીજા શાના માટે હોય?
તો ભાઈ હું લઈ લઉં ત્યાં કોક સાહેબ તમે લાયો એમ તો લઈ લઉં.
તમે લઈ લાયા કશું? પેલા લઈ લે હેડો. આ ખોટું મોડું થાય આપણે. હેડો, નવ વાગી ગયા.
હા, ભરો તો.
પછી પેલો કે ઠપકો હશે પાછો કે કોઈ આય નહીં આય નહીં કરી. તો તમે સાયકલ લાયા હો?
ના ગોરો.
ગોરોલા હા, હેડો, એ છોકરા રાજી થઈ હો.
હા હા, લેરો
હેડો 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 હેડ, કેમ મોડું થાય ખોટું યાર.
મારુજી.
હા,
આ કોઈ ચોખા તો કઈ નહીં, છોકરોને આપણે આ છોકરોનો મકરો લીધો છે
એ છોકરાના મકરા છોકરો છોકરાનો બર્થડે હોય ને તાર.
એવું હોય.
આ પેલા સાયકલ પડી તમારે.
અરે મારા આવી લગભગ હજાર રૂપિયો.
અરે મારે પંદરસો ખર્ચે યાર, પંદરસો ખર્ચી લાવ્યો.
હા, તે મારે ના હજાર રૂપિયા જો જઈએ કે કશું લાય ના એવું કી.
લાય ને ખાલી હાથે જવાય નહીં યાર.
હા, કાલે આથી ના જવાય.
હા, આપણે ખાલી હાથે જવાય નહીં.
હા, ઓ લે ઉપર.
તારો અરે મોંઘવારી થતી પણ લેવું પડે યાર.
હા, અમાર શિવાની ઢબુડી આવી છે.
એનું છોકરું રાજી થાય નહીં યાર. હા, અલ્યા હો, હા ડબલું લઈ.
હા જુઓ.
હા હેડો. હા હેડો
બાબા, કેટલી વાર હ?
હજી વાર છે. પેલા બધા કહી આવ્યો છું પણ એ કોઈ આ ગુલાબનું મારું ને કોઈ આયા જ નહીં ને. શિખર ઘેર હું હારા ઊંધો સીધો વારી છે.
હેડો ગુલાબજી, હેડો હેડો, મોડું થાય યાર.
હા, હેડો હેડો. હા, એટલે મને પા કઈ ગયા કે બાકી શિવાની લેતા આવજો પા.
ઓહો ઓહો, છોકરો લેવો પડે યાર. આ તો છોકરાની વસ્તુ આપણે લઈ જવી પડે.
હા, ઓ
ના લઈ જઈએ કે કોઈ લાય ને ખાલી હાથે આયા, આપણે લઈ જવાનું યાર.
હા હા હા, હેલો હેડો.
લેડો.
ઓ અરે આ ગુલાબ મારું તારે તો ગિફ્ટો લઈ લઈને આવ્યો હો.
અલે વાલાજી,
અલે આ લાભી પડે ને.
હા, આઈ ગયા આઈ ગયા.
લ્યો લ્યો.
ઓ મેલો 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 લ્યો મેલો.
લો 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 લો. હા
હા બેહો બેહો, બધું ખુરશી બેહો.
ઓહો, આ બે હવા બાજુ હો.
હા, શિવાની લાવી. હા
હા શિવાની આવું લાયો.
આ જો આ શિવાની આવી.
હા,
હા શિવાની એ હોય મેલ દો તારે.
હા
મિલ હેલો.
હા ઓના ઉપર મેલ દો.
હા હા, આવી ગયા ટાઈમ સર.
બધો ગિફ્ટ લઈને આવ્યો હું.
અમે ટાઈમ સર જ આવીએ અમે.
તમે ટાઈમ સર આયા લે, પણ મોડું કર્યું ઘેર હું કરતા હતા મારું?
હા, એટલે કશું મોસા છે તો થોડું કોમ હતું જ નહીં.
હા
આ લેવા જ જાય ટાઈમ
હા, લેવા જતા
હા બેહો બેહો
જાય ને.
બે જણા.
બેહો.
આ બાજુ આવો,
જો આ બધી તૈયારીઓ થઈ જઈ. બેહો મારું એ બાજુ.
આ બાજુ અમારે બે હવા દો
હા તો ગુલાબની બે જોડી બેહો.
જોડી બે હા
હા, કેટલા વાગે આ ટાઈમ કાપવાનો કેક?
હા બસ અમે તૈયારીઓ કરી દે, તમારી જ રાહ જોવા દીધી.
ઠીક છે. એવું હા.
હા,
હા
હવે કનો બર્થડે? તમારો છોકરો ચિયો અમે તાન
અરે આમાં કોઈ મારો છોકરો નહીં, આ તો બધો વાહનો છોકરો છે તાને.
તો તારો શું જોઈતા છોકરો બર્થડે વાળું તો જ્યું
અરે બર્થડે તો અમુ ઓનું શું કેવું અમુ તાણે અરે બર્થડે મારો બીજો મોટો બર્થડે હ.
સાહેબ. તમે આવી મશ્કરી ના કરો યાર, મશ્કરી કરો કે અમારી?
અરે નહીં મસ્કરી.
આ બધું કોનું મોઢું બર્થડે કેવો મોટો?
આ ચેવો મોટો બર્થડે પાહો.
ઓહો,
હા
આ બર્થડે છે
આ તો છોકરા કરતા મોટો બર્થડે હ.
કેવડો મોટો હોય એ દેખાય ખરો, બધું દેખાય.
આ બધું નહીં દેખાતું? આ બધું આ શું આ કેટલું આયોજન કર્યું હે મેં?
હા, આયોજન તો સારું કર્યું હ.
પણ છોકરું બોકરું છોકરું કોઈ દેખાતું નહીં ને યાર.
અરે છોકરાનો પણ બર્થડે નહીં.
તારે
આવું છે હું ભારે યાર,
ઉભા રહો, ઉભા રહો. આ બર્થડે વાળું તો હજી તો હમણાં આવશે.
હા,
ઓહો,
તો જલ્દી ખટકો રાખો યાર. પછી
મારું
ઉભા રહો તો બહુ વહેલા આયા હતો પાહા.
ભલે થોડું મોડું થાય તો યાર ના થાય.
ઓને ઓને હું કોઈ એવું રાખ્યું હો?
શી ખબર છોકરું નહીં બર્થડે હે ને કરા.
હા
ચલ રે ચલ મેરી રામ પિયારી, કિસને બનાઈ જોડી હમારી, ચલ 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 મેરી રામ પિયારી. જોવા
હા,
હું જોવો
આ લાયો,
આવું લાયા,
આ બર્થડે ઓનો હ.
હું આ હું લાવ્યો? હા, અરે હું આ બધું આ
આવું લાયા યાર. હા,
હ આ મારો ઓનો, આ રામ પિયારી નો બર્થડે છે.
આવું મોડી બધું આ હું અલ્યા ઓલા મારું કેવું તાર ફરી નહીં ગયું ને?
અલ્યા આવું.
ચો ફરી ગયું હ તાણ?
ફરી ગયું ને? આ કોઈ બર્થડે ઉજવો લેવાના
ચમ ઓનો બર્થડે ના હોય
હા,
છે જે ના હોય.
તાણ?
એટલે છોકરોનો હોય બીજાનો હોય, કોઈ સાયકલનો હતો છે
મારુજી
અરે તમે ડોહોનો બર્થડે ઉજવો, ડોશિયાનો ઉજવો, છોકરાનો ઉજવો, બૈરાનો ઉજવો, તો મારા મોનીતી હ
તો
તો મારુજી
તો મારા ઓનો બર્થડે ના
હા,
આ આપણા લાયા
હોય?
પણ આ બે ખોટા ખર્ચા કરી લાય.
ખોટા. હા,
તે તો ગિફ્ટ લાવે તો તમે ગિફ્ટ આલતા જજો.
પણ એ તો છોકરો ને આલવાની હોય.
છોકરો ના લો થોડો આવો સાયકલ ના લો. આ સાયકલ ફેવર છે કશું?
હા
તમે યાર ક્યાં વેપાર કરો ખબર પડતી નહીં.
હા, હેલો, ખોટા ખર્ચા મોટા કરાયા તાને
આ આપણે ખોટા ખર્ચા માથે પડે યાર. પહેલા ચોખવટ કરતો હતી યાર. આ સત્તર વખત કહું કે ચોખવટ કર કે હા ના હે ભલે આ ખોટું ખોટું કા કરે બધું તા પછી
ચોખવટ કરો હું એ. હા,
અરે કોઈ ખોટું નહીં, તો ખોટા ખર્ચા હે.
આ ખોટા ખર્ચા કા કરે તારા પાસે તાર આવું કરો કોમમાં આવે તારા.
જો મારું કો જગા ભાઈ ગુલાબ,
હા તો
આનો બર્થડે હોય પણ
કોઈ ખોટા હોય જ ને તાણે.
ચલો ભાઈ છે ના હોય.
એટલે મોનસોનો બર્થડે હોય છોકરોનું.
અરે આ ભાઈ તમને સમજણ ના પડે.
હા હા હા
આ ખરી ને રામપ્યારી, એ મારા દાદાએ લાયેલા
હા
હા,
એ વખતની ઓના ઉપર મારા દાદાએ બિસ્કીટોનો ધંધો કર્યો, બરોબર?
હા હમ
એના પછી મારા બાપાએ એ વણ જે ધંધો કર્યો નમકીનનો, અને એમાંથી તો આટલું બધું મેં વસાયું.
હા હમ હમ ઓહો
ઓના ઉપર તો મેં કેટલી જમીન રાખી હ તાણે.
ઓહો.
પણ જમીન રાશિ પર અમે લાયા નું હો.
હા, આનો આ મારું જો આનો બર્થડે હોય
આ વસ્તુ સા લાયા છીએ અમે ના જ હોય યાર, પણ ફળી ગયું હોય યાર,
અલે આપડે અલે આપડે
એવું લાગે. હ
ફળી ગયું તારું કહેવાય યાર.
અમાર
બર્થડે કનો હોય?
કનો હોય અરે જીવતા
કનો હોય?
આપણા વાલામાં વાલી વાલામાં વાલી વસ્તુ હોય એનો બર્થડે હોય.
જાગતા મોણ, અરે જીવતા જાગતા સાયકલો ના થાય વાત કરે છે
આનો ના હોય
ચમ
થતો છે.
તાને
આ તો જીવતો જાગતો કરતા માર તો વધી જાય.
જે ખટકો રાખ ફટે હેને યાર, તો મોડું થાય અમારે તો તાર
લે ખટકો હેડો, મારે પૈ અમારે આપણે બહાર જવાનું હ.
હા તો બધા શાંતિ રાખો.
જવાનું, મારે જવાનું હોય એટલે પાર મેલો યાર.
હેડો હેડો હેડો, હા, પાર મેલો, હેડો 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 હેડો.
બે યાર ગુલાબ આપણે સાયકલ બધી બધું ના ખોટા ખર્ચા કરાવો ખોટો યાર.
છોકરો બધા આ બાજુ આવી જાઓ, હેડો. આમ ફરીને આવો રાગ રાગ. જો આગળ નહીં હો બેટા. હા, બધો લાઈનમાં ઉભો રહો. હા, આપણી
ગુલાબી આગળ આ બાજુ
હાલો,
રામ પ્યારી નો બર્થડે હે છોકરો.
હા રે તાર.
ઓ આ મારી રામ પ્યારી નો બર્થડે આ હું ઉજવું છું હો.
રામપારી કાપો કેક યાર ભાઈ. હા,
અને તો અમારી પાસે ફુગ્ગા, ચોકલેટો બધું આલે હો. હો ને.
આવા બાજુ.
આ કોઈ કાપવાનું તો લા એમ હું કાપે, તારા હાથથી કાપે.
આ આ ફુવારો માર મારી ગયો.
ઉભા રહો, ઉભા રહો પેલા,
આ ફુવારો છે લા.
હું કરે મારા પર હોય શોટ પેલી તારી
ઉભા રહો.
હા, રામપારી પર.
રામ પેરી પર શોટ ના,
હા
બધા બધા
ઈ શોટ ના, ઈ હારું
હા,
અરે મારું બધા આવી જશે.
લગાય, ઈ હારું લગાડજો જા.
હા, તમારી રામ પ્યારી
શોટ તું તારો થા એને શરદી ના થઈ જાય પાછો.
ઓ
ઓવર આ બીમાર પડશે તારી હગલી.
ઓવલ્યા મોદી પર હતો
ઓવે હગલી બીમાર પડશે.
લાહરો ચક્કુ લાયા.
ગાડીને ઓ
હા,
Happy
કોની પ્યારી હેપી બર્થડે એની રામ પ્યારી.
રામ પ્યારી પ્યારી.
Happy
હા, એમ કરી એમ કરી ખવડાય તો એ દોત કાઢીને તારો મીઠો ખવડાવી દોતનો.
એ રામપારી પેલા ખવડાવો. ઓ
એ ખવડાવવાનો અમારું.
હા, બધા ખરા, તારું ડૂચો ના પડે પાછો.
ઓહો, લે ખા ખા ખા.
હા, ખરી જઈ.
હા,
હાલ ખવડાવો પંજો.
અમારો છોકરો ને હેરો.
છોકરા રાજી કરો હેડો.
ઉભા રહો છોકરો,
હા, કાપો તમારે ખાવાની.
ખાઈએ ખાઈએ.
હા, પેલો છોકરો એકી વાર
યો હા, આ છોકરો વેખું ને પેલા તો છોકરો બાપરો પૂછી રહી એવડા. યો
આ ટિકિટ ભાવનો ભાવ લાગે કે હું
ઓ ઓ, આ તો આ તો ચોકલેટી ભૂખા ભાવી કે
શિવાની ના લો, શિવાની ના લો.
ના હોય.
શિવાની.
હા,
હા,
જરા લે.
યો કોણ બાકી રહ્યું?
હા, લે હો, સારું હાલજે.
હા હા, ખો. હા, કોણ બાકી રહ્યું? લે કરિયા.
તો છોકરા હાલ દીધો, છોકરા હાલ દીધો ને.
બધા આવી બેટા.
હા,
હા હા,
કરિયા ટેટા ફુગ્ગા ફોડ ને બરોબર. ઓ
ભાઈ ફૂકા ચાર દા ચાર દાડા ફૂલા ક્યાં ફૂલાયા હતા બધા?
આ તો બે દાડા પહેલાનું આયોજન છે મારું.
આ કરે તું એ કરે ગયો, થોડું ચાલે.
ઓ
ખર્ચો ખાસો કર્યો લાગે. હ
ખર્ચો.
તે મોય હવા ઓછી થાય, ઢીલા તો પડે ને.
હા, હાલે ને ભાઈ જઈએ તા ને હવે પતી ગયું ને.
લેરો
હવ
હેડ તાન ગુલાબી હેડો આપણે હેડ
બાલાજી જઈએ.
ગુલાબ કેવો રહ્યો બર્થડે મારો?
હેડ જઈએ તાન અમે હો.
હા, બધે હારો હતો.
હા,
હા, લે અમે જઈએ.
અને આ આ રીતે ફરીથી બોલાવતો નહીં અમને
હું
લે મારું આપા લઈએ.
હા ના હોય.
બોલાવતો નહીં.
લે અમે લઈ જઈએ.
હેડ
અરે
હા,
હેડ ભાઈ હેડ હો.
ગુલાબ તો પણ આ લઈને હેડ્યા.
આ છોકરો બર્થડે ચો હતો? આ તો સાયકલ નો હતો.
અરે પણ ગિફ્ટ લાવ્યો તો થોડી વાર પાછી લઈ જવાય.
આ તો છોકરો માટે હોય.
અલ્યા છોકરો માટે કે સાયકલ માટે થોડો બર્થડે હતો એ વાત કરે હતી.
કયું આ લઈ દે તારું બકરું, આ લઈ દે.
લઈ લે તું તો ટપુરું ભાઈ.
અરે આ તો
આવ હેરો
હેડ આપણે
હારા લઈને આયા, આ તો લઈને હેડ્યા.
હેરો.
લઈને હેડ તાણ થોડું હોય. આ સાયકલ ફેવરે, સાયકલ ફેવર છે.
તાને તાને બર્થડે કરી રહ્યા હે.
અરે ગિફ્ટ તો પાછી ના લેવાય.
આ બર્થડે બધા બોલાવતો નહીં ભલે અમોને એટલે પાછા કે આપણે
અરે હવે હવે જુઠ્ઠા આ તો.
ઓર કોઈ તો બોલાવાય જ નહીં.
મારુજી આપણે તો ખોટો પેલા ખર્ચો બરચો કરાવે
હા, અલ્યા ખોટા ખર્ચા ના એ કે શું ધારી તું ખબર ના પડી યાર.
એ ક્યાં એને તો ચોખવટ કર્યો તો આપણે ટાઈમ બગાડે ખોટો.
તાન ચોખવટ કઈ કાલ ઉપર ટાઈમ બગાડે ખોટો યાર. તાન કોઈ સાયકલ બધે હોતા છીએ મગજ જ નહીં હોવાનું તો શી ખબર.
હોતા સાયકલના બદલે
તાન આ ખોટી સાયકલ ઉપર બહાર રૂપિયા આપણે નુકસાન લઈને મેલી.
નુકસાન લાઈન મેલ્યું અને ટાઈમ બગાડ્યો.
તાન અરે હું આ તો કોઈ કહેવાતું છે બધું યાર. તાણ હું
ભંગાર ભંગાર, અરે ભાઈ ભંગાર છે, કોને હાલવાનો? ભંગાર ભંગાર,
લે તને
હાલ હું જઉં તાન.
ભાઈ ભંગાર ભંગાર હાલવાનું છે,
હા બેહો બેહો પણ
હું હા ભાઈ,
ભંગાર હાલવાનું છે, ભંગાર ભંગાર લેવું છે.
શું આવ્યું? આ શું ભાવ છે?
ભાઈ તમે બતાવો એનો ભાવ.
તેલના ડબ્બા હે વીસ રૂપિયા.
હા વીસ રૂપિયા તેલના ડબ્બાના. હા
અલે પચીસ રૂપિયા આલા અમે તો
ના વીસ રૂપિયા ચાલે ભાઈ.
હરખો ભાવ કર ને, હરખો ભાવ કર
પેલો ભાઈ આગળ આવ્યો વીસ રૂપિયા.
ના ના તો પતરું જ આવે યાર, વીસ રૂપિયાનું જ આવે ડબ્બુ.
શું બધું મારે મારે સ્કૂટરનું ઘેર ભંગાર પડી લઈ જાઓ.
હા તે લઈ આવો તો લઈ જઈએ આવો.
કેટલો ભાવ લે?
એ તો ભંગાર જો લોખંડ આવે તો લોખંડનો ભાવ, લોખંડના પોત્રીસ રૂપિયા.
લે આ રહ્યો ડબ્બો. હ ડબ્બો
હાલો
શું ભાવ?
આના દસ રૂપિયા આવશે ભાઈ.
કેમ?
મેલ મેલ
આ તો જૂનો ડબ્બો હોય યાર, પણ એ તો
અલે આપણે વીસ રૂપિયા કયા ને
અલે પેલો આ પચાસ રૂપિયા હાલે, પાછળ દે,
નવા ડબ્બાના યાર.
લાવ તો મારે
પચાસ રૂપિયા કોઈના, વીસ રૂપિયા જૂનો છે ડબ્બો.
પાછળ દે ભાઈ, પાછળ દે. લે ભાઈ, ના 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 ચાલતું છે.
લાવજો તાર.
વીસ રૂપિયા આપી દો
ના પેલો પેલો આગળ
ના
તમે.
આવશે ના હાલીશું.
ના ના નહીં હાલવું ને,
છેલ્લે વીસ રૂપિયા આલી દઉં બોલો.
નહીં હાલું.
ભાઈ નહીં હાલવું, ના દે.
ઉપર ઢોકણું તો નહીં.
જો અકડું નહીં યાર,
એ ઢોકળું ઢોકળું હતો ભંગારમાં.
આવે જ નહીં યાર, તેલ
ના
આખો ડબ્બો તો આ બીજો આલે હાલીશું
કાઢો ને ના આવે યાર.
તાણ તમે આગળ.
આપણે.
તો ભાઈ બીજું હાલવાનું કોઈ?
અરે આ પાવરો હાલવાનું લે ને,
મારું જીવ હાલવાનું તમારે.
પાવડો
આ પાવરો હાલ દો મારે યાર.
પાવડું હાલવું. આ તો કિંમત કિંમત નક્કી કરાવો.
હા લે, પાવરા કિંમત કરે હે ના.
રૂમાલજી જોજો તેની કિંમત પોહાય
એક તો એક તો હે વાંધો નહીં, શું કેવું?
હા આમ તો વધારે પચીસ રૂપિયા જાઓ.
હા,
પચીસ રૂપિયા.
હું પચીસ રૂપિયા.
પણ હાથો હાની યાર, હાથો કાઢી
લઈ લે હાથો કાઢીને.
ના ના હાથો નહીં કાઢવાનો, હાથો તો નહીં.
નાખો. તો
ના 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 હાથો ના કટાય.
હાથો કાઢીએ ને હાથો કાઢીએ તો અઢાર રૂપિયા.
ના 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 ભાઈ, ના ભાઈ,
હા તો પછી એમ કરો, હાથો કાઢી નાખો.
એ દોસ્તી હમ નહીં તોડેંગે.
હાથો ના હોતો છે. હાથા તો પાણી ના વરા હોય તમારે.
અરે ઈ તો જતા રે પાછા.
અરે
એ થોડો ભાવ તો કે ફટાફટ ભાવ તો કે યાર.
હા ભાવ તો કીધો ને અઢાર રૂપિયા મળી જાય તમારે હાલવો
અરે મારુજી, ઓ
અલે પચાસ
હોય તો બોલો.
મારુજી,
રૂપિયા હોય એની ના હોય.
તારે
હા હા તો પણ આ સાયકલ પાછું કે ફર ફર કરે મારે કે.
ભાવ ના કરાયો? હા
અરે મારું
પૂછો ને સાયકલ ના આપણે પૂછ્યો,
હા
આ હા ભંગારીઓ ભંગારીઓ તો બધો ભેગો કર્યો હે
પૂછો ને
અલે ભંગાર માટે બોલાયા હતા.
કે ભાઈ મારા ફરતા ઓટા મારી હે.
મારુજી.
હા હા જોયું તો એ જ એ જ લકી
જોયું એ જ છે નક્કી હે ને.
અલે એ અનુભવ કરો ને યાર. ઓય ભાઈ હો, અલે પચાસ રૂપિયા હોય, પચાસ રૂપિયા ના પચાસ.
એ ભાવનું તો કીધું ને તમારે અઢાર રૂપિયા મળી જાય યાર. ના હોય તો પેલો હાથો તો લાકડાનો થાય યાર.
અલે પણ લાકડી ના રે છે ને.
આ ભારી સાયકલ પર ચમ ગોળ ગોળ ફરી રહ્યા?
શી કરવું સાયકલ માં અલે તમે ભાઈ.
સાયકલ હાલવાની છે તમારે?
અરે હું વાત કરી, આ સાયકલ નહીં હાલવાની.
હાલવી હોય તો કયો ને યાર. ચમ
અલે જે લેવું લ્યો કે નહીં યાર, સાયકલ પાસે પડ્યા
એ જે હાલતા હોય એ લઈ લ્યો બંગાળ.
પણ ઉભા રહો કે યાર તમે યાર, પૂછવા તો દેવો મને યાર.
તો
નહીં વાંકી લેવા સાયકલ
આ એક તો પતાવતા નહીં.
તારે
વેચવા બેઠો હું તો.
હાલવી હોય તો કયો.
નહીં હાલવાની. એ નહીં તો નજર લગાડે તું.
અલા
તું આગો રે.
એ વાલા, એ વાલા,
નજર ના લાગે.
આમાં લેવાની હોય ને જરીમાં.
ભાવ તો કરે, ભાવ તો કીધું તો કે અમારો ભાવ ખોટો ખોટો બતાવ્યું.
આ સાયકલ સાયકલ ભાવ તો પૂછો, ભલે આપણે આલવી કે ના આલવી,
તાર ભાવ કરાવજે, પૂછતો ખરા શું કે? હા,
અરે ભાવ કરાવો મારા હાલવાની નહીં, તમે તો ભાવ કરાવો હો કરાવો
અલે અમારું ભંગાર વેચાય હોમો, એટલે ભાવ ઊંચો હતો, અમારે ભંગાર વેચાઈ જાય ને મુહિમ ભાવ થઈ જાય.
હાલવી હોય તો કયો નહીં યાર.
કે તમારું ભંગાર વેચ્યામાં મારો જીવ હાલ દેવાનો?
અલે જીવ નહીં, ખાલી કિંમત તો કરે તો આપી દેવી આપણે, નહીં આપવાની ઓન તો.
આજે કરાય તું કે ઈવન
બોલો ભાઈ બોલો.
એ બોલ, ભાવ બોલવાનો.
ભાવ બે હજાર રૂપિયા
નહીં હાલવાની.
હાલા હોતાશી તમ તું તો
સાયકલ ના.
બે હજાર હું વીસ હજાર નહીં હાલવાની.
ઊંઘવાય ઊંઘવાય હે.
એટલે આયેલી તક જાય છે
ઓવ
આ તક સહી લ્યો ને, આ તક
એવી તો કેટલી તકો આવી જાય.
તો.
લ્યો.
નવા મારા આના ઉપર કેટલી તકો આવી તમને ખબર નહીં.
પાંચ હજાર માં હાલવી હે?
હા બોલ હેડ. હા પોચ હજાર આયા.
બોલો.
હાલવાની જ નહીં ભાઈ. આગો તો મને જવા દે.
એટલે નહીં જવું, ઊભી રાખ ને ભાઈ, કહીએ હોભર ને પેલા અમારે સાયકલ જોવા જ છે.
પાંચ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા.
પોતું નહીં નહીં હાલવાની જ નહીં.
બોલો
ના હાલવી જ નહીં ને
એ પોચ ઓછા પડતા તો પચાસ લે બોલ હેડ.
તો હાલી દેવાલા છે.
નહીં હાલવાની.
હા,
અરે આ ગુલાબ તારા ઘેર પડ્યો તો હાલ દે, મારા નહીં હાલવાની.
મારા જોડે નહીં. એટલે પચાસ તો સહી.
એટલે પચાસ પોચ સાયકલો હાલ દે કે તારું કોમ છે એનું?
તો
ભાઈ તમને બધે આવતી ખબર ના હોય.
સાહેબ કોમો તાર જીવ છે, આપી દે કે ને.
તારું હું ઓમ જ મારો જીવ છે.
કાકા, લાખ રૂપિયા.
ઓહો,
બોલો.
અરે લાખ રૂપિયા, અરે અમારું લઈ લે કે અમારું બંગાળ લ્યો.
લાખ થયા તારે
એ તો તમારું માજી ને અઢાર રૂપિયા આલવું હોત કયો.
ના એ ભાઈ એમાં એનું કામમાં આવે. એ અઢાર
તમારા હારે કોક
એક લાખ રૂપિયા નહીં.
કાકા લાખ રૂપિયા આલી દઈશું. બોલો.
અલે એ લાખ રૂપિયા કે મારે પચાસ હજાર સ્કૂટર લઈ જા ને, ફરી હોય ભંગાર લે પચાસ હજારમાં.
ભાઈ સ્કૂટર રાખતા હતા ઘરે.
શૂટર ભાઈ જો, શૂટર તમારે ઘેર રાખો.
અમારે આ સાયકલ એટલે પચાસ હજારનું સ્કૂટર નહીં હાલ.
કાકા તમારા શૂટરના ત્રણ હજાર રૂપિયા મળશે. બોલો.
જા ભાઈ જા, તારું ફરી ગયું હો. અરે આ ઠોસરા તમે લાખ રૂપિયા ચાલો ભાઈ હોય ખરા?
આ તો ઓરિજિનલ છે સાયકલ, તો તમારે તો ડુપ્લિકેટ છે.
હું ઓરિજિનલ? હા, તમારું ખોટું છે, નકલી હશે કે ના હોય
તાણે
અરે એ ભાઈ આ લાખ રૂપિયા મારા સાયકલ નહીં હાલવાની.
તો
તમે આઘાડો મને જવા દો.
જા દે ભાઈ, આ તો ખાલી ખોટી કરવા આયેલા હે, જા દે.
તો આગા દો.
એટલે એ
કાકા ઉભા ઉભા રહો.
અરે જવા દો, મારે મોડું થાય
ઉભો ઉભો ઉભો.
અરે ઉભા રહો.
હ, મારે ઘણું કોમ હ.
એટલે દોઢ લાખ દોઢ લાખ રૂપિયા લે બોલ.
નહીં દોઢ લાખે મારે હાલવી.
અલે વાલા આપી દે ને, બહુ દોઢ લાખ શું હતો તારો
એટલે દોઢ આયા લ્યા. તો એટલે દોઢ આયા, હાલી દો.
અરે નહીં હાલવી
સબ.
હા, ચમ
ગુલાબ. ઓ તું રવા દે ને,
કહી દો ને આમાં આપણો છેલ્લો વાકરો,
અલે બીજી સાયકલ આવી દે તારે,
મારે મોડું થાય.
હા
આગા દો, મને જવા દો.
છેલ્લો વાકરો કહી દો.
જા તાર ના લેવી, જા જા.
લે કાકા, એ કાકા ઉભા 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 ઉભા.
એ કાકા ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કને.
અરે હું છે? અરે આ કોકનો ભોય પાડશો.
તો
એમ તો ના પડી જો. હાલવી છે કે નહીં હાલવી?
બોલો આલી છે
મારે સાયકલ નહીં હાલવાની ભાઈ.
બે લાખ રૂપિયા તમને મળી જાય. પકડો, લ્યો, ગણો,
અલે આપી દે ને, એ આપી દે કે બે લાખ તો આમ તારા ફાયદા છે લ્યા.
પેલા કાપી દો.
આ પૈસા લે લઈ લે, લઈ લે,
બે
લ્યો,
હારું બે લાખ રૂપિયા આવું.
લાવો બીજા પૈસા લાવો.
હો લઈ લે લઈ લે હેડ.
લે આલજો પૈસા આલજો તમે.
ઉભા રહો ભાઈ,
હા
મારા સાયકલ નહીં હેલવાની.
અલે આપી દે,
આપી દે આપી દે.
બે લાખે નહીં હેલવી. આગા તો મને જવા દો.
આ શેઠે માનતો નહીં યાર,
ઊભા રહો કાકા.
ના ના, આગા તો જવા દેજો મને.
માનતો જ નહીં અમૂર્તિ વાત. જા દે તું, જા દે. લે એ ભાઈ નહીં લે, જા દે.
અલ્યા
ચલો મારું તો પેલા તો આવું આલ્યું જ નહીં રૂમાલજી.
અલે આ એ એ ભંગારી આવો.
અલ્યા નાગજી, પેલા તો સાયકલ ના લી, શું કરીશું?
અલે તાર એ તમારે ભંગાર લેતા તો ભંગાર લેતા લઈ લે.
સમજીએ તાણે. અલે અરે આ દોડો દોડો.
ભંગાર લેવાનું બાકી આપણે.
બસ આગળ બેસી ગયા હવે તે લઈ લેવા છે તમારે ભંગાર ભંગાર.
હા લઈ લઈએ લઈ લઈએ હેલો પકડો આપણો.
ના ના, અને આ વેપાર કરતા નહીં, જેના ભાવ કરતા નહીં ને અલગ અલગ ભાવ કરી હેડ્યા આવો તમે.
હવે
તમારું છોકરું લઈને આવ્યો તો ભાવ આવે તમારો.
ના ના, તારા ગામમાં આવતા નહીં પા ભંગાર લેવા.
તાણે હા બોલો રૂમાલજી.
એ પેલો ડોહો તો ના મોને મારો હારો.
ના જ મોને બે લાખ રૂપિયા કીધા તો ના મોને ને.
બે લાખ કીધા, પણ આપણે આ બધું ભંગારનો સામાન ભેગો કર્યો છે અને આપણે પેલા બોસ તો શું જવાબ આલી છે યાર?
બોસનામાં આલવો તો પડશે, કોક તો જવાબ તો આલવો પડશે ને.
તો એનું કોક તો કરવું પડશે ને. આ તો પેલો તો મોન જ નહીં ના હાલતા પૈસા મારો હારો તૈયાર ના થયો.
કયો? હા ના થયો જ ને, બહુ વિચિત્ર હતું.
તો ડોહો હારો વિચિત્ર લાગે છે. બાકી એને ખબર ના પડે કે આટલા પૈસા હાલતા હું સાયકલ આપી દઉં તો.
હા આલી દેવું.